તો જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આપણા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત સ્વાગત સ્વાગત. કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, આજે આપણે જાવંત્રી આવી ગયા છીએ આપણા ખેતરે, જાવંત્રી ગામ. તો મિત્રો, આપણે તારીઓ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બે ચાર ફાંડા બુરવાના છે, ફાંડા બુર નાખી, કેમ કે રોજ આવે છે. તો કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, બને રહો વિડીયોની અંદર. તો તમને બતાવીએ આપણા ખેતીની, આપણા ખેતરની આવક અને શું શું વાવ્યું, શું શું નહીં વાવ્યું, ઘરે બતાવી દઉં તમને. તો મળે વિડીયોની અંદર. હાય, તો મિત્રો, ફાઇનલી આપણે ઘઉં ઘઉંમાં ઓટો મારવા આવી ગયા છીએ. જો ખેતરના ઘઉં, જો નજારો. સામે મમ્મી પપ્પા ખેતરની અંદર મથી રહ્યા છે અને આપણે આવી ગયા છીએ ઘઉંમાં ઓટો મારવા. અને બે રોજ પડે એટલે નાકો બુરવાઈએ છીએ. તો મિત્રો, જોઈ લો, તારીઓ કમ્પ્લીટ કરી નાખી છે. તારીઓ લઈ અને ફોંડ બુરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જોઈ લો, આના અંદર જીરું હતું, વાઢી નાખ્યું છે, કટાઈ નાખ્યું છે. આજે તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. જોઈ લો મિત્રો નજારો. આટલા કરી આટલા જ ઘઉં હોય, સામે પટો, આટલા ઘઉં હોય. બોલો, આપણે બળ કાપી નાખીએ. અને તમે બીજી વસ્તુ બતાવી દઉં, એ કોઈ દિવસ તમને બતાવી નહીં, તો હું તમને બતાવી દઉં. આપણો કાળું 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 અમદાવાદ કહી દે, વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એટલે ના મત ના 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 નહીં પડવાની, આ પાડવાની. વીડિયો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કાળું અહીં. તો મિત્રો, પહેલાં તો આપણે મસાલો ખાઈ લઈએ, કેમ કે આપણે મસાલાના એવા છીએ. તો આપણે બેસીને મસાલો ખાઈ લઈએ. તો મિત્રો, આ છે મસાલો રોયલ, રાધનપુરનો રોયલ મસાલો. અને જે રાધનપુરના હોય લાઈક કરી દો અને મિત્રો કોમેન્ટ કરજો કે રાધનપુરના મસાલા કેવા છે. તો મિત્રો, આપણે ખેતરની અંદર મસાલો ખાવાની બહુ મજા આવી જાય. જોઈ લો ખેતર, સાંજ પડી ગઈ છે, સાંજના વાગી ગયા. તો મિત્રો, આપણે મસાલો ખાઈ લીધો છે. હવે બહુ ખાધો છે, મસાલો ખાધો છે.
તો મિત્રો, આપણે કામકાજ પતી ગયું છે, ફાડા બુરી જાય જુઓ મિત્રો. તો આપણે હવે ઘરે જઈએ. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને અમારા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો, શેર કરી નાખો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. મિત્રો, આપણે ખેતરનું કામ પતી ગયું છે. જે આપણે કામ કરાવેલા ફાંડા બુરવાઈ પતી ગયું છે. અને મિત્રો, મળી રહ્યા, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય, ટાટા. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને બીજું જણાવવાનું એમ કે સબસ્ક્રાઈબ કરી જ નાખો મિત્રો, ગમે તે થાય સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.